Ahmedabadના વટવા વિસ્તારમાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર નરાધમની ધરપકડ કરાઈ છે. સ્કૂલે જતી સગીરાને આરોપીએ રસ્તામાં રોકી અને સો રૂપિયા આપી ફરવા લઈ જવાની લાલચ આપી, જે બાદ પોતાની ઓરડીમાં લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. પ્રિન્સ ઠાકુર નામના આરોપીને પોલીસે યુપીથી દબોચ્યો. ગુનો કર્યા બાદ વતનમાં ફરાર થાય તે પહેલા ધરપકડ કરી હતી.
આ સગીરાને લઈ ગયેલો અને ત્યાં એના શરીરે અડપલા કરી એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલ હોય, જે બાબતનો ગુનો વટવા પોલીસ સ્ટેશનમાં નોંધી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે. ટેકનિકલ સર્વેલન્સની મદદથી અમોને એવું જાણવા મળેલ કે આ કામનો આરોપી કે જેનું વતન યુપી હોય એ વતનમાં ભાગી ગયેલ હોવાની શક્યતા જણાતા અમે તાત્કાલિક એક ટીમ યુપી ખાતે રવાના કરી. એના ગામે પહોંચે તે પહેલાં જ અમારી ટીમે તેમને દબોચી.